નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. યુવા બાબતો અને રમતગમતના કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે નવી દિલ્હીમાં પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં બ્રોન્ઝ મેડલ મેળવવામાં ભારતીય હોકી ટીમને તેમની નોંધપાત્ર સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા હતા. ડોક્ટર માંડવિયાએ ટીમના સમર્પણ અને સખત મહેનતની પ્રશંસા કરી અને કહ્યું કે વૈશ્વિક મંચ પર તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શને સમગ્ર રાષ્ટ્રને ગૌરવાન્વિત કર્યું છે. ટેકનિકલ ખામીને કારણે આખી દુનિયામાં હાહાકાર મચાવનાર વિશ્વની અગ્રણી IT company માઇક્રોસોફ્ટે દાવો કર્યો છે કે ઈરાન ઓનલાઈન ગતિવિધિઓને વેગ આપી રહ્યું છે, જેનો હેતુ અમેરિકાની ચૂંટણીઓને પ્રભાવિત કરવાનો હોવાનું જણાઈ રહ્યું છે. કંપનીએ જણાવ્યું કે એક કિસ્સામાં ઈમેલ ફિશિંગ હુમલા દ્વારા રાષ્ટ્રપતિની ચૂંટણીના અભિયાનને નિશાન બનાવાયું હતું. American short selling firm Hindenburg રિસર્ચે ભારત વિશે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ કરીને હલચલ મચાવી દીધી છે. સોશિયલ મીડિયા પર લોકો એકબીજાને પૂછી રહ્યા છે કે હવે કોનો વારો આવશે. શેરબજારના રોકાણકારો પણ ડરી ગયા છે કે હવે હિન્ડનબર્ગ રિસર્ચ કઈ કંપની કે શેર પર પોતાનો રિપોર્ટ રજૂ કરશે. આ દરમિયાન કેટલાક ફની મીમ્સ પણ વાયરલ થઈ રહ્યા છે. વડોદરામાં ભૂવા પડ્યા એ તો ઠીક હતું, આ તો આખે આખો રોડ જ બેસી ગયો હોય તેવી ઘટના સામે આવી છે. શહેરના ન્યૂ વીઆઈપી રોડ વિસ્તારમાં વરસાદી કાંસનો સ્લેબ ધરાશાયી થયો છે. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં ગત મોડી રાત્રે એક કલાક વરસેલા બે ઇંચ જેટલા વરસાદે સમગ્ર વડોદરા શહેરમાં પાણી પાણી કરી દીધું હતું. અત્યારે કોન્ટ્રાક્ટરની હલકી ગુણવત્તાની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આજે સમગ્ર ગુજરાત માટે આગામી એક સપ્તાહ સુધીની આગાહી જાહેર કરવામાં આવી છે, જે મુજબ આજે આખા ગુજરાતમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ થશે. આજથી ચાર દિવસ સાર્વત્રિક વરસાદી માહોલની આગાહી છે, જેમાં આજે ઉત્તર અને મધ્ય પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં મોન્સૂન ટ્રફને કારણે આજે અને આવતીકાલે ભારે વરસાદ થવાની સંભાવના છે. અમેરિકામાં રહેતા બાંગ્લાદેશના પૂર્વ પીએમ શેખ હસીનાના પુત્ર સજીબ વાજેદ જોયે ભારતનો વિશેષ આભાર વ્યક્ત કર્યો છે. અમેરિકાના વોશિંગ્ટન ડીસીથી એક વિડીયો જાહેર કરતા જોયે કહ્યું કે ભારત સરકાર માટે મારો ખાસ સંદેશ છે. મારી માતા શેખ હસીનાનો જીવ બચાવવા માટે હું વડાપ્રધાન મોદીની સરકારના ત્વરિત પગલાં બદલ તેમનો અંગત રીતે આભાર માનું છું. હું હંમેશા તેમનો આભારી રહીશ. બાંગ્લાદેશમાં વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓની આડમાં કેટલાક કટ્ટરપંથી લોકો હિન્દુઓને નિશાન બનાવી રહ્યા છે. આજે સેંકડો બાંગ્લાદેશી હિન્દુઓએ ઢાકામાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સાથે સમાજની સુરક્ષા માટે પગલાં ભરવાની પણ માંગણી કરવામાં આવી છે. રેલી કાઢીને હિન્દુઓએ નારા લગાવ્યા અને કહ્યું કે આ દેશ કોઈના બાપનો નથી, અમે પણ લોહી આપ્યું છે, જરૂર પડશે તો ફરી લોહી રેડીશું, પણ અમે બાંગ્લાદેશને નહીં છોડીએ.
બાંગ્લાદેશમાં હજુ પણ અશાંતિનો માહોલ ચાલુ છે. હવે પ્રદર્શનકારીઓએ બાંગ્લાદેશની સર્વોચ્ચ અદાલતને ઘેરી લીધી હતી. ત્યારબાદ મુખ્ય ન્યાયાધીશ ઓબેદુલ હસને ન્યાયતંત્રના વડાપદ પરથી રાજીનામું આપી દીધું છે. મુખ્ય ન્યાયાધીશ સહિત તમામ ન્યાયાધીશોને બપોર સુધીમાં રાજીનામું આપવા જણાવ્યું હતું. ન્યાયાધીશોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તેમણે આ નિર્ણય લીધો હતો અને પોતાનું રાજીનામું આપી દીધું છે. બાંગ્લાદેશમાં સ્થિતિ સામાન્ય નથી થઈ અને લઘુમતીઓ પર હુમલા થઈ રહ્યા છે, જેના કારણે ઘણા લોકો ભારતીય સરહદમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા છે. બીએસએફે તેની પ્રેસ રિલીઝમાં જણાવ્યું છે કે લગભગ એક હજાર લોકો, કે જેમાં મોટા ભાગના હિન્દુઓ હતા, તેઓ ભારતમાં શરણ લેવા સરહદે પહોંચ્યા હતા. લોકો બાંગ્લાદેશના લાલ મોનિરહાટ સરહદથી ચારસો મીટરના અંતરે એકઠા થયા હતા. જોકે બોર્ડર સીલ હોવાના કારણે કોઈ અંદર પ્રવેશ કરી શક્યું ન હતું. બાંગ્લાદેશમાં ભારે હિંસા બાદ તખ્તપલટ થયો છે, ત્યારે હિન્દુઓ ઉપર ભારે અત્યાચાર થઈ રહ્યો છે. આ બધા વચ્ચે અભિનેત્રી અને હવે ભાજપ સાંસદ કંગના રનૌતે એક પોસ્ટ કરી છે, જેમાં લખ્યું છે કે શાંતિ એ હવા કે સૂર્યપ્રકાશ નથી જેને તમે તમારો જન્મસિદ્ધ અધિકાર માનો છો. જો તમને એવું લાગે છે કે શાંતિ તમને મફતમાં મળશે તો એવું નથી. મહાભારત હોય કે રામાયણ, વિશ્વમાં ઇતિહાસની સૌથી મોટી લડાઈઓ શાંતિ માટે જ લડાઈ છે. ગુજરાતમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસના બજેટમાં આ જાહેરાત કરાઈ હતી. જાહેરાત અનુસાર બિન આદિજાતિ વિસ્તારમાં એકસો ઓગણત્રીસ માધ્યમિક શાળાઓને મંજૂરી અપાઈ છે. બિન આદિજાતિ વિસ્તારમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત એકસો ત્રીસ શાળાને મંજૂરી અપાઈ છે. તેમજ આદિજાતિ વિસ્તારોમાં એકત્રીસ માધ્યમિક તથા એક ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી અપાઈ છે. પાવાગઢમાં મહાકાળી માતાના દર્શન કરવા જતા ભક્તોને હવે મહાકાળીના દ્વાર સુધી પહોંચવા પગથિયા નહીં ચડવા પડે. એક પણ પગથિયું ચડ્યા વગર લિફ્ટના સહારે સીધા મહાકાળીના દ્વાર સુધી પહોંચી જવાશે. મળેલી માહિતી અનુસાર એક લિફ્ટમાં એક સાથે વીસ યાત્રીઓને મંદિર પરિસર સુધી લઈ જવાશે, એટલે કે બે લિફ્ટમાં એક સાથે ચાળીસ લોકો આવન જાવન કરી શકશે. આ સ્ટ્રક્ચરની જમીનથી ઊંચાઈ લગભગ બસો દસ ફૂટ હશે. ડોનાલ્ડ ટ્રમ્પનો ફરી એક વખત આબાદ બચાવ થયો છે. શનિવારે સવારે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી રેલી માટે મોન્ટાના જઈ રહ્યા હતા, ત્યારે તેમના પ્લેનનું અચાનક ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. વિમાનમાં અચાનક ખામી સર્જાઈ હતી, જેની જાણ થતાં જ પાયલોટે ઇમરજન્સી લેન્ડિંગ માટે નજીકના એરપોર્ટ પર એટીસી અધિકારીઓનો સંપર્ક કર્યો હતો અને ત્યાં લેન્ડિંગ કર્યું હતું. એન્જિનમાં કંઈક ખરાબી આવ્યાની વાત સામે આવી છે. આમ ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એકવાર મોતને હાથતાળી આપીને પરત ફર્યા છે.
અમદાવાદમાં ચૌદ લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યા છે. આરોપીઓ પાસેથી એકસો તેતાળીસ પોઈન્ટ ત્રણસો ત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી હતી અને હવે વધુ પૂછપરછ હાથ ધરી છે. આ પૂછપરછમાં અનેક ખુલાસાઓ થઈ શકે છે. આ લોકો ડ્રગ્સ પેડલર છે કે નહીં અને અન્ય જિલ્લાઓમાં પણ ડ્રગ્સની હેરાફેરી કરે છે કે નહીં તેની પણ તપાસ હાથ ધરાઈ છે. ઇઝરાયલ ગાઝા યુદ્ધ અટકવાના કોઈ સંકેત દેખાઈ નથી રહ્યા. હાલમાં આવેલી માહિતી અનુસાર ઇઝરાયેલે ગાઝા શહેરની મધ્યમાં આવેલી એક સ્કૂલ પર હુમલો કર્યો હતો, જેમાં સોથી વધુ પેલેસ્ટિયન માર્યા ગયા હતા. અલ જઝીરાના અહેવાલ મુજબ લોકો સવારની નમાજ અદા કરી રહ્યા હતા ત્યારે શાળા પર ત્રણ રોકેટ પડ્યા હતા. આ ઇમારતનો ઉપયોગ વિસ્થાપિત લોકોને આશ્રય આપવા માટે કરવામાં આવતો હતો. ભારત અને માલદીવ વચ્ચેના સંબંધોમાં રહેલી ખટાશ હવે અમુક હદે દૂર થવા લાગી છે. માલદીવ સાથેના સંબંધો પર વિદેશ મંત્રીએ જવાબ આપ્યો છે. એસ જયશંકરે કહ્યું કે માલદીવ સાથે ભારતની ભાગીદારી એકબીજાના કલ્યાણ અને હિત માટે સાથે મળીને કામ કરવાની ઈચ્છા પર આધારિત છે. તેમણે કહ્યું કે પીએમ મોદીના શબ્દોમાં ભારત માટે પડોશીઓ પ્રાથમિકતા છે અને પડોશીઓમાં માલદીવ એ આપણી પ્રાથમિકતા છે. દેશના ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના હોદ્દેદાર અધ્યક્ષ જયદીપ ધનખડની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. વિપક્ષ તેમની સામે મહાભિયોગ લાવવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. મહાભિયોગ માટેની નોટિસ પર સિત્યાસી સાંસદોએ પણ હસ્તાક્ષર કર્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સંસદનું સત્ર અનિશ્ચિત સમય માટે સ્થગિત થવાને કારણે વિપક્ષ આગામી સત્રની શરૂઆતમાં કલમ સડસઠ હેઠળ મહાભિયોગની નોટિસ આપશે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ ધમકી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા આપવામાં આવી છે. હાઈ પ્રોફાઇલ કેસ હોવાને કારણે પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો હતો. ધમકીને મેવાત સાથે જોડવામાં આવ્યા બાદ રાજસ્થાનની ડીગ પોલીસ સક્રિય બની હતી. ગૃહ મંત્રાલય પાસેથી માહિતી મળ્યા બાદ ડીગ પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન લગભગ ઓગણીસ શકમંદોની ધરપકડ કરવામાં આવી છે. Sardar Sarovar dam warning stage સુધી ભરાઈ ગયો છે. મધ્યપ્રદેશથી ત્રણ પોઈન્ટ સડસઠ લાખ ક્યુસેક પાણીની આવક થતાં ડેમ સિત્તેર ટકા ભરાયો છે. નર્મદામાં અઠ્યાવીસ હજાર ચારસો ચોસઠ ક્યુસેક પાણી છોડાયું છે. અંદાજિત બે ત્રણ દિવસમાં એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે સપાટી પહોંચે તેવી શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત ઉપરવાસમાં સતત વરસાદને પગલે મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર, ઓમકારેશ્વર સહિતના તમામ ડેમ્સ પાણીથી છલોછલ ભરાયેલા છે.
બ્રાઝિલમાં એક મોટો વિમાન અકસ્માત થયો છે. સાઓ પાઉલોની બહારના વિસ્તારમાં વિમાન ક્રેશ થયું છે, જેમાં સવાર તમામ બાસઠ લોકોના મોત થયા છે, જેમાં અઠ્ઠાવન મુસાફરો હતા અને ચાર ક્રૂ મેમ્બર હતા. વિમાન ક્રેશ થવાને કારણે ઘણા ઘરોને પણ નુકસાન થયું છે. હજુ સુધી અકસ્માતનું કારણ જાણી નથી શકાયું. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વાએ આ અકસ્માત પર શોક વ્યક્ત કર્યો છે. જમ્મુ કાશ્મીરમાં આજે અનંતનાગ જિલ્લામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. અથડામણમાં બે જવાન ઘાયલ થયા છે. જમ્મુ કાશ્મીર પોલીસના જણાવ્યા અનુસાર અનંતનાગ જિલ્લાના અહલાન ગડોલેમાં આજે બપોરે એન્કાઉન્ટર શરૂ થયું હતું. તેમણે કહ્યું કે આતંકવાદીઓએ પેટ્રોલિંગ પાર્ટીને નિશાન બનાવી હતી, જેના કારણે બંને જવાનો ઘાયલ થયા હતા. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.